નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ઉનાળાને લઈને મોટી આગાહી. હોળી પહેલાં મળશે મોટી ભેટ, ખેડૂતોને મળશે ચાર હજારનો હપ્તો, રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય, ખેડૂતો માટે નવી પેન્શન યોજના, વાહન ખરીદનારને થશે ફાયદો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. પીવા અને સિંચાઈ માટે મળશે પાણી, દીકરીઓના ખાતામાં એક લાખ સાઠ હજાર, લસણના ભાવ તોડ્યા તમામ રેકોર્ડ. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો. ઉનાળાને લઈને મોટી આગાહી. આવનારા ચોવીસ કલાક બાદ તાપમાનમાં વધારો થઈ શકે છે. બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધતા ગરમી વધશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ચોવીસ ફેબ્રુઆરી સુધી ગરમી શરૂ થશે. મહત્તમ તાપમાન છેત્રીસ ડિગ્રી ઉપર રહેશે. ચાર માર્ચથી ગરમી વધશે. માર્ચમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીની આસપાસ રહેશે. વીસ એપ્રિલથી વધુ ગરમી પડશે. છવ્વીસ એપ્રિલથી વધુ મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રીએ પહોંચશે. એક મેથી જોરદાર ગરમી પડશે. તેમજ એક આગાહી અનુસાર મે જૂનમાં ગરમી ભૂક્કા કાઢશે. હોળી પહેલાં મળશે ભેટ. મોંઘવારી ભથ્થામાં વધારાની રાહ જોઈ રહેલા કેન્દ્રીય કર્મચારીઓને હોળીના તહેવાર પર ખુશખબર મળી શકે છે. તેમ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર હોળી પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરી શકે છે. નોંધનીય છે કે આ વર્ષે હોળી પચીસ માર્ચ બે હજાર ચોવીસના છે છે ત્યાર સુધીની પેટર્ન પ્રમાણે માર્ચના મહિનામાં ડીએ વધારાની જાહેરાત થઈ શકે છે. ખેડૂતોને મળશે ચાર હજારનો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે સારા સમાચાર છે. જે ખેડૂતોએ બે હજાર રૂપિયાના પંદરમા હપ્તાનો લાભ મળ્યો નથી, આવા ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી રહી છે. સત્યાવીસમી નવેમ્બર પછી સરકાર દ્વારા જારી કરાયેલા ત્રણેય નિયમોના પાલન કર્યું છે તેવા તમામ ખેડૂતો મિત્રોને બેંક ખાતામાં એકસાથે બંને હપ્તા જમા કરવામાં આવશે. જો કે તમને જણાવી દઈએ કે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ સૂત્રોના દાવા છે કે આવા કેટલાક ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી રહી છે, જેના ખાતામાં બંને હપ્તાના પૈસા એકસાથે જમા કરવામાં આવશે, કે એટલે કે પંદર અને સોળમા હપ્તાના એકસાથે મોકલવામાં આવશે. રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર પટેલની જાહેરાત કરતા કહ્યું છે કે એનએફએસએના રેશન કાર્ડ ધારકોને જેમને ગુજરાત સરકાર દ્વારા રેગ્યુલર અને મફત અનાજ મળે છે તેવા તમામ રાશન કાર્ડ ધારકોને પીએમજેવાય યોજના હેઠળ આવરી લેવામાં આવશે. એટલે કે તેવા તમામ રેશન કાર્ડ ધારકોને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. ગુજરાતની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ દસ લાખ રૂપિયાની સારવાર વિનામૂલ્યે આપવામાં આવશે. તો ગુજરાતના જે વ્યક્તિ મફત અનાજ અને ગુજરાત સરકારનું રાશન અનાજ મળે છે તેવા દરેક વ્યક્તિને હવે આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. ખેડૂતો માટે નવી પેન્શન યોજના. પીએમ કિસાન માનધન યોજના નાના અને સીમાંત ખેડૂતોને વાર્ષિક પેન્શન આપવા માટે યોજના છે.
સાઠ વર્ષની ઉંમર વટાવ્યા પછી દર મહિને પેન્શન તરીકે ત્રણ હજાર રૂપિયા, એટલે કે તમને એક વર્ષ માટે છત્રીસ હજાર રૂપિયા મળશે. સામાન્ય રીતે અઢારથી ચાલીસ વર્ષની વયના કોઈપણ ખેડૂત આ યોજનામાં નોંધણી કરાવી શકે છે. આ સ્કીમમાં લાભ લેવા માટે તમારે પંચાવન રૂપિયાથી બસો રૂપિયા સુધી જમા કરાવવા પડશે. કેટલા પૈસા જમા કરાવવાના તે તમારી ઉંમર ઉપર આધાર રાખે છે. ખેડૂતોના મૃત્યુ પર તેમની પત્નીને દર મહિને પંદરસો રૂપિયા પેન્શન અને હાલમાં ઓગણીસ લાખ સુડતાલીસ હજાર પાંચસો ને અઠ્યાસી ખેડૂતોએ પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનામાં નોંધણી કરાવી છે. વાહન ખરીદનારને થશે ફાયદો. ઇલેક્ટ્રિક વાહન ખરીદનારાઓ માટે સારા સમાચાર છે. એફએએમઈ ટુ સબસિડી સ્કીમને લઈને સરકારે લીધો મોટો નિર્ણય. ઇલેક્ટ્રિક વાહન ખરીદનારાને તેનો સીધો ફાયદો જોવા મળશે. જોકે આ યોજના એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી જ અમલમાં રહેશે. સરકારે એફએએમઈ બે યોજનાના સાથે દસ લાખ ઇલેક્ટ્રિક ટુ વ્હીલ્સ, પાંચ લાખ ઇલેક્ટ્રિક થ્રી વ્હીલ અને પંચાવન હજાર ઇલેક્ટ્રિક પેસેન્જર કાર તેમજ સાત હજાર ઇલેક્ટ્રિક બસોને નાણાકીય સહાય આપવાની યોજના બનાવી છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટ યાર્ડ જણસીઓના વેચાણ માટે સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. ચૌદ ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. મહુવા માર્કેટ યાર્ડ સફેદ ડુંગળીની ચોપન હજાર બસો ને સાઠ કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બે હજાર રૂપિયાથી લઈને ત્રણસો સાત રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના બોતેર હજાર કટ્ટાની આવક થઈ હતી. પ્રતિ એક મણના ભાવ એકસો છત્રીસ રૂપિયાથી લઈને બસો ચુમ્મોતેર રૂપિયા સુધીના નોંધાયા હતા. પીવા અને સિંચાઈ માટે મળશે પાણી. રવિ પાકને લઈને રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. આ નિર્ણય મુજબ ઉત્તર ગુજરાત અને સુજલામ સુફલામ યોજના અન્વયે અને સૌરાષ્ટ્રની સૌની યોજના થકી પીવા માટે તેમજ સિંચાઈ માટે પાણી આગામી પંદર માર્ચ બે હજાર ચોવીસ સુધી આપવામાં આવશે. સિંચાઈ માટે છવ્વીસ હજાર એકસો ને છત્રીસ એમસીએફટી, પીવા માટે ઉપયોગ માટે ચાર હજાર પાંચસો પાંસઠ એમસીએફટી મળી કુલ ત્રીસ હજાર આઠસો એક એમસીએફટી પંદર માર્ચ બે હજાર ચોવીસ સુધી પૂરું પાડવામાં આવશે. દીકરીઓના ખાતામાં એક લાખ સાઠ હજાર. સોશિયલ મીડિયામાં એક વીડિયો ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે. વીડિયોમાં એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે સરકાર દેશની દીકરીઓને લગભગ એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયાની રોકડ રકમ આપી રહી છે. આ સાથે એવો પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે આ રકમ પ્રધાનમંત્રી લાડલી લક્ષ્મી યોજના હેઠળ વેચવામાં આવશે. પીઆઈબીએ ફેક્ટ ચેક દાવો નકલી જાહેર કર્યો છે અને કેન્દ્ર સરકાર દ્વારા આવી કોઈ યોજના ચલાવવામાં આવતી નથી, એટલે આટલી મોટી રકમનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આરબી પીઆઈબીએ ફેક્ટ ચેક બંને દાવાને નકલી જાહેર કર્યા છે. લસણના ભાવે તોડ્યા તમામ રેકોર્ડ. હાલ લસણના ભાવમાં વધારો થઈ રહ્યો છે. જૂનાગઢ યાર્ડમાં લસણનો ભાવ ઐતિહાસિક રહ્યો છે. બસોથી ત્રણસો રૂપિયા પ્રતિ કિલો એ છે. થોડા દિવસો પહેલા તે પચાસથી સિત્તેર રૂપિયા. હાલ મધ્યપ્રદેશથી લસણની આવક જોવા મળી રહી છે. સ્થાનિક લસણનો સ્ટોક ખતમ થઈ જતા બહારથી આવક રહેલા જથ્થાનો ભાવ વધી ગયો છે. વેપારીઓના મતે હજુ પણ એક મહિનો સુધી નવા લસણનો જથ્થો નહીં આવે ત્યાં સુધી ભાવ યથાવત રહેશે તેવી શક્યતા છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.